અમારી આશા પડ્યા. હવે કાંઈ કેવું હે? હવે રાજ્યો કોણ કે?
ગુજરાત પોલીસમાં.
હા, ગુજરાત પોલીસ.
હા, શું નામ?
રમસી બચું, રમસી બચું ગુજરાત.
અહીંયા હું ટ્રાફિક ક્લિયર કરો તો?
ના, હું નહીં ના, એ તો કરે બે આપણે છે ને બધા સાહેબને ખબર છે.
હા
હું હાજરમાં છું.
હા
દારૂ પી જાય ને એને મારવાના.
હા
રાજ્યો રહ્યો ને રાજ્યો આ દારૂ ઉતારે એને એમ બંધ કરી દે.
હા,
હાવ દારૂ આ ના લો ને રાજ્યો એ પોતે ઉતારે.
ક્યાંથી દારૂ લઈ આવ્યા? હા, ત્યાંથી લીધો તો?
રાજ્યો રાજ્યો દારૂ ઉતારે અને રાજ્યો રહ્યો ને એ કામ કરે.
હા,
મારો કલ્પો
આ અને આ આ તમારું
આ કોથરી પડી ગઈ.
મારી કોથળી હતી,
એટલે આ બાકા સાહેબ પડી લઈ લ્યો.
તમારામાં જ પડી. તમારામાં જ.
અરે મારી નથી કાંઈ બાપુ,
અરે આમાંથી પડી.
મારી કાંઈ છે જ નહીં.
કોટમાં પડી, કોટમાંથી પડી.
મારા બાપી આ ને આ કોથળી ને હવે કોથળી બતાવો ને જારે આ રાજ્યો વેચે
હા હા
બતાવો, આ રાજ્ય દારૂ વેચે. રામના શીખા પડી ગયા. અને જૂઠું બોલું તો માં કાનના સોગન મારા દીકરા કાપી, માં મસો કાપે. અને વિડીયો દાદા નંદાભાઈને વચ્ચે બીજા પણ ગયો, જામનગર જિલ્લો, ભુજ, અંદર ઓલ ઇન્ડિયા. આ કોથળી રાજ્યો ઉતારે,
હા,
આ રાજ્યો ઉતારે. આ રાજ્યો મને બે લાફા મળે. હું આવો હોઉં, હું પીતો નથી. આ રાજ્યો બધા વેચે હે. આ રાજ્યો તમારી બેન દીકરી હતી.
આ કપડા ક્યાં લઈ આવ્યા?
આ કપડા આપણા સાહેબે દીધા બાપ.
હા, સાહેબે દીધા.
હા, આર્યો હમે છે ને.
હા, ગુજરાત પોલીસમાં છો તમે?
હા હા, રાજકોટ પોલીસ.
રાજકોટ પોલીસમાં?
જય હિન્દ. આને બંધ કરજો, મારે દારૂ પીવો નથી. અને આ પાઈ હે ને આ બધા ગાંડા કરી દે હે.
હા
અને વિજયભાઈ વિપાણી અને હનુમાન મઢી અને વિજયભાઈ સરકાર દિલ્હી.
હા હા હા
આ દારૂ બારૂ પીવો નથી, કાંઈ કરવું નથી.
હા.
આ રાજકોટની એમાં મારી બેન નીકળી નીકળે. કે.